sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર વડસર ગામ પાસે આવેલ ઘનશ્યામ રેસિડેન્સીના કોમન પ્લોટ પર બિલ્ડર દ્વારા બાંધકામ કરાતા ઘનશ્યામ રેસિડેન્સીના રહેવાસીઓ ન્યાયની ગુહાર લઈ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. પરંતુ તે કોમન પ્લોટની જગ્યા પર બિલ્ડરની દાનત બગડી અને બિલ્ડર દ્વારા કોમન પ્લોટમાં બાંધકામ કરવાનું શરૂ કરવામાં આવતા સ્થાનિક લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. ઘનશ્યામ રેસિડેન્સીના કોમન પ્લોટમાં સ્થાનિકો અનેક ઉત્સવો અને ધાર્મિક કાર્યક્રમો કરતા આવ્યા છે. ઘનશ્યામ રેસિડેન્સીના સ્થાનિકો દ્વારા સંજય પટેલ નામના વ્યક્તિ પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે સંજય પટેલે કોમન પ્લોટ પચાવી પાડવાનો કારસો રચી રહ્યો છે, સાથે સ્થાનિક નગરસેવકની પણ મિલીભગત છે. આ કોમન પ્લોટ માટે બિલ્ડર સંજય પટેલ દ્વારા ઘનશ્યામ રેસિડેન્સીના રહેવાસીઓને ધાકધમકી પણ આપવામાં આવે છે તેવા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ઘનશ્યામ રેસિડેન્સીના રહેવાસીઓ પોતાના કોમન પ્લોટને બચાવવા માટે અને તેના વપરાશ માટે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેઓની સાથે આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન્દ્ર રામી પણ જોડાયા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે ઘનશ્યામ રેસિડેન્સીના રહેવાસીઓના દસ્તાવેજમાં કોમન પ્લોટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ નકશામાં કોમન પ્લોટ છે કે નહીં તે જોવાનું રહેશે અને જો નકશામાં પણ કોમન પ્લોટનો ઉલ્લેખ જોવા મળશે તો કાયદાકીય તેઓને તે કોમન પ્લોટ મળી શકે એમ છે.
અમે ઘનશ્યામ રેસિડેન્સીથી આવ્યા છે. અમારે વડસર અને અમારા જે કોમન પ્લોટ છે એ કોમન પ્લોટમાંથી જે બિલ્ડરના માણસો છે એ પચાવી પાડવા માંગે છે. હવે અમારા નાના નાના છોકરા, ચારો દાડા છોકરા મોટા થશે તો અમારે લગ્ન કંઈ કરવાના, તો છોકરા રમશે કંઈ? છોકરાઓને કંઈ બી જોઈએ તો નીચે રમવા જાય, લખોટી રમે, બોલ બેટ રમે, બધું ઓલરેડી બધું નીચે જ રમે છે. હવે લોકો પતરા મારવા આવે છે, અમુક વાર આવીને કહે છે કે અમે ગોખરિયા તાર મારી દઈએ, પછી એવું કહે કે આ જગ્યા અમારી છે. અમે અને લોકો પહેલાં અમે જે વખત અમે મકાન લીધું હતું ને તે વખત અમને આવું બધું કીધું નહોતું કે આ તમારો કોમન પ્લોટ છે. અમારો તો કોમન પ્લોટ અમારો એવું જ કીધું હતું એ લોકોએ. દસ્તાવેજમાં લખેલું છે, પહેલાં એવું જ કીધું હતું. અને હવે એવું કહે છે કે આ જગ્યા તમારી નહીં, આ જગ્યા અમારી છે. એ લોકો મકાન બાંધવાની વાતો કરે છે, તો ભાઈ અમારા લોકોને શું કરવાનું? અમારે હા, એ આવીને ધમકી આપી જાય, એના માણસો આવીને ધમકી આપી જાય છે.
બિલ્ડર દ્વારા ધમકી આપવામાં આવી, શું કહે છે ધમકીમાં? કે રીતના?
એવું કહે છે કે આ અહીં તો તમને કશું નહીં થાય, કે અહીં તો આ તો અમારી જગ્યા છે, એટલે અમે બધું જે ફાંસે અમે એ કરીશું.
કેટલા બાય કેટલાનો કોમન પ્લોટ છે?
હા, 50,000.
ઓકે, આપનું નામ?
નૈનાબેન સોલંકી.
અમે ઘનશ્યામ રેસિડેન્સી વડસર ગામની અંદર રહીએ છીએ, તેના અમે રહીશો છીએ. આ બધા રહીશો અમારે બિલ્ડરના અગેન્સ્ટમાં વિરોધમાં એક અરજી આપવા માટે કલેક્ટર સાહેબ, આપણે કમિશનર સાહેબને આવ્યા હતા, પણ કમિશનર સાહેબ મળ્યા નહોતા, એ બારોબાર જતા રહ્યા. પણ ટાઈમ લઈને પછી અમે અરજી આપી છે. એમાં એવું છે કે બિલ્ડર જે અમને બુકિંગ કરવા આવેલા, મકાનો બુકિંગ કર્યા હતા, તે વખતે બધા જ રહીશોને એમણે કીધેલું કે આ તમારું કોમન પ્લોટ છે, અહીંયા તમારે જે પણ પ્રસંગ કરવા હોય તે કરી શકો છો અને જે પણ રમતગમત છોકરાઓ રમશે તે રમી શકો છે. પરંતુ હમણાં 10 વર્ષ પછી એ જાગ્યો છે અને કે આ જગ્યા અમારી છે, અમે અહીંયા બાંધકામ કરવાના છે, આ જગ્યા અમે એ પચાવી પાડવા માંગે છે, પરંતુ અમે એમનો વિરોધ કર્યો છે અને કલેક્ટર સાહેબને અરજી આપી છે અને આ કમિશનર સાહેબને પણ અરજી આપવા આવ્યા છે. તે અરજી આપીને અમે અમારો વાંધો ઉઠાવ્યો છે અને અમે અમારી હક જોઈએ છે અને અમારો કોમન પ્લોટ જોઈએ, કેમ કે આ બધા ગરીબો છે, અહીં બધા રોજે કમાય છે, રોજે ખાય છે. એવા માણસો એવા મોટા મોટા જે પ્રસંગો કરવા, લગ્ન પ્રસંગને અમારા ધાર્મિક પ્રસંગો કરવા હોય તો અમે ક્યાં જઈએ? એના માટે અમને જગ્યાની જરૂર છે અને જે કોમન પ્લોટ છે તે અમારું છે, એમાં કંઈ બાંધકામ કરવા નહીં દઈએ. અને એ કોમન પ્લોટની અમને અધિકારીઓ અમને, કમિશનર સાહેબ અમને એ અપાવે, અમને હક અપાવે, કોમન પ્લોટનો ન્યાય અપાવીને
ન્યાય આપે.
નીચે ધરના પર બેસેલા, શું થયું?
અમને અપાવે. હે
નીચે ધરના પર બેઠા હતા, નીચે બેસી ગયેલા ધરના પર.
હા, એ તો એના ધરના પર એટલા માટે બેસી ગયેલા કે અમને કહ્યું 4-5 માણસો ઉપર આવો, કમિશનર સાહેબને મળો. પોલીસને એમના કંઈ અધિકારીઓ હતા એમને કીધું. પછી અમે 4-5 જણ ઉપર આવ્યા અને ધરણાવાળા ઊભા થઈ ગયા, તો એટલી વારમાં એક ગાડીમાં બેસીને કમિશનર સાહેબ નીકળી ગયા.
હવે એના માટે અમે અડધો પોણો કલાક જેવો.
એના માટે પછી એમને રજૂઆત કરી, ઉપર આવ્યા, ઉપર આવીને પછી મને બોલાયા, ત્યાર પછી એમને રજૂઆત કરી અને અમને અરજી આપી. વિનોદભાઈ.